આવનાર 24 કલાક દરમિયાન રાજ્યની અંદર ચોમાસું ફરી એકવાર સક્રિય થયેલું જોવા મળવાનું છે. વાવણી માટે ખેડૂતો થઈ જાઓ તૈયાર, અંબાલાલ પટેલ દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. રાજ્યની અંદર ચોમાસું બેસી ગયા બાદ ખેડૂતો માટે સારા વરસાદની હવે ખેડૂતો રાહ જોઈ રહ્યા છે. જોકે ચોમાસું બેસી ગયા બાદ પરિબળો સાનુકૂળ ન હોવાના કારણે ચોમાસાને ધરીને હવે બ્રેક લાગી ગઈ હોય તેવું જોવા મળ્યું છે. પરંતુ ફરી એક વખત અરબ સમુદ્રની અંદર અને બંગાળની ખાડીમાં પરિબળો સાનુકૂળ હોવાના કારણે આગામી 24 કલાકમાં ચોમાસાની ગતિએ હવે વેગ મળવાનો છે અને ચોમાસું રાજ્યની અંદર ફરી એકવાર સક્રિય બનતું જોવા મળશે જેવી પણ આગાહી કરવામાં આવી છે. હવામાનના નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે અરબી સમુદ્રની અંદર લો પ્રેશર બનતા બંગાળના ઉપસાગરની અંદર લોકેશન વધતા હવે ધીમે ધીમે દક્ષિણ પશ્ચિમી ચોમાસું સક્રિય થયેલું જોવા મળવાનું છે. 17 તારીખથી લઈને 19 જૂનની અંદર અરબી સમુદ્રમાં લો પ્રેશર બનશે અને બંગાળના ઉપસાગરની અંદર પણ લો પ્રેશર સક્રિય થયેલું જોવા મળવાનું છે. 17થી લઈને 22 જૂનની અંદર ભારે આંચકાના પવનો ફૂંકાશે અને દક્ષિણ ગોળાર્ધમાંથી પૂર્વ આફ્રિકાની અંદર અરબ સાગર ઉપરથી તેજ પવનો ફૂંકાશે અને આગામી 24 કલાકની અંદર અનેક વિસ્તારોની અંદર તેજ પવનો ફૂંકાતા જોવા મળી શકે છે. સાથે જ જણાવવામાં આવ્યું છે કે 20 જૂનની અંદર અરબ સમુદ્રની અંદર વેલ માર્ક લો પ્રેશર બાદ ડીપ ડિપ્રેશન બનશે અને બંગાળના ઉપસાગરની અંદર ડીપ ડિપ્રેશન સક્રિય થયેલું જોવા મળવાનું છે, જેના ભેજને લીધે મધ્યપ્રદેશ સુધીના વિસ્તારોની અંદર આ ડીપ ડિપ્રેશનની અસરો જોવા મળવાની છે અને અરબ સમુદ્રની અંદર ભેજ પણ પહોંચેલો જોવા મળશે, જેના કારણે દેશની અંદર પશ્ચિમ કિનારાની અંદર ભારે વરસાદીય સિસ્ટમ બની શકે છે. મુંબઈ, મહારાષ્ટ્રની અંદર ભારે વરસાદ થશે. 28 જૂન સુધીની અંદર ગુજરાતના મોટા ભાગની અંદર સારા વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. કોઈ કોઈ ભાગોની અંદર તો અતિભારે વરસાદની શક્યતાઓ પણ જાહેર કરવામાં આવી છે. હવામાનના નિષ્ણાત અંબાલાલ પટેલે કહ્યું છે કે 20થી લઈને 28 જૂનની અંદર ગુજરાતની અંદર સારો વરસાદ થઈ શકે છે. 20થી લઈને 28 જૂનમાં વાવણી લાયક વરસાદ થશે તેવું પણ અનુમાન મૂકવામાં આવ્યું છે. કોઈ ભાગોની અંદર ધીમો તો કોઈ ભાગોની અંદર ભારે વરસાદ થવાની પણ મોટી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે.